કેમ છો મિત્રો, બધા મજામાં? તો ફરી એકવાર મારી યુટ્યુબ ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. તો બધાને જય દ્વારકાધીશ, જય મેલડીમાં, જય માતા. નવો બ્લોગ બનાવવા માટે જઈ રહ્યા છે મેલડી માતાના મંદિરનો. તો તમને આજે બે મંદિર બતાવવાના છે, તો તમને ખાસ જણાવી દઉં કે એક મંદિર છે આપણે વૈશાલીએ બંદર પાસે આવેલું ભાવનગરની અંદર, તે બતાવવાના છીએ. અને બીજું છે એક જમપુરી વાળું મંદિર, અને એ આવેલું છે કુંભારવાડાની અંદર. તો આપણી સાથે આજે છે મહેશભાઈ, તો તેમને કેમ છે મહેશભાઈ?
બસ સારું સુનિલભાઈ, બસ મજામાં.
શું છે, મજામાં? તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ મેલડી માતાના મંદિરે, અને આ આવેલું છે બંદર રોડ ઉપર વૈશાલી ટોકીજ પાસે. આ કહેવાય છે શમશાનના મેલડીમાં, મોતી તળાવવાળા મેલડીમાં કહેવામાં આવે છે. તો સરસ મજાના માતાજીના દર્શન છે. અને આ મંદિર ચોવીસ કલાક ખુલ્લું હોય છે, બંધ હોતું નથી. ગમે ત્યારે તમે અહીંયા આવીને દર્શન કરી શકો છો. બાજુમાં જ તે મહાકાળી માતાનું સ્થાનક છે. આપણે વૈશાલીવાળા મેલડીમાંનો વિડીયો પૂરો થયો છે અને હવે અહીંથી આપણે સીધા જઈશું કુંભારવાડા જમપુરીયા, જ્યાં મેલડી માતાનું મંદિર છે તે બતાવવાનું છે. અને રસ્તામાં આપને એક દિનેશભાઈ કરીને છે, એ પણ મળવા માટે આવ્યા છે, તો આપણે એને મળી લઈએ અને આગળ જઈએ કુંભારવાડા. પણ આપણી સાથે આવે છે કુંભારવાડા, કારણ કે આપણે એ પ્રોપર કુંભારવાડા જ રહે છે, આપણે બહુ કાંઈ ખાસ માહિતી નથી, એટલે દિનેશભાઈ અમારી સાથે પણ આવે છે. તો પબ્લિક તો હવે આપણે પહોંચી ગયા છીએ કુંભારવાડા જમપુરીએ, જ્યાં મેલડી માતાનું મંદિર આવેલું છે. અહીં રવિવારે ઘણા ભક્તોની ભીડ હોય છે, મોટી સંખ્યામાં ભક્તો આવતા હોય છે.
આ જગ્યા કુંભારવાડાની અંદર આવેલી છે, એટલે કે પ્રોપર ભાવનગરની અંદર કુંભારવાડા આવ્યું છે. કુંભારવાડાની અંદર જમપુરી કહેવાય અથવા તો શમશાનવાળા મેલડીમાં કહેવામાં આવે છે. આ રસ્તો જાય છે સીધો શમશાનની તરફ, જે તમને મોટી મહાદેવની મૂર્તિ જોવા મળશે અને એક હનુમાનજી મહારાજની પણ મોટી મૂર્તિ છે. ને આ મંદિરની પાછળ અંદર શમશાન પાસે એટલે કે અંદર ચૂલવાળા મેલડીમાં આવેલા છે. તો આ છે ચૂલવાળા મેલડીમાં, એકદમ શમશાનની નજીક, શમશાનમાં જ છે. આ મંદિરે શમશાનની અંદર માતાજી આવેલા છે. અહીંયા બહેનો તથા દીકરીઓ બધા પણ આવી શકે છે દર્શન કરવા માટે. તો મિત્રો, આ આપણે બતાવ્યું હતું કુંભારવાડા જમપુરીવાળા મેલડી માતાનું મંદિર. તો અહીંયા કોઈ તમે ન આવ્યા હોય તો એકવાર અચૂક દર્શન કરવા આવજો. બંને જે બતાવ્યા છે મેલડી માતાના મંદિર, બંને શમશાનના જ મેલડી માતાનું મંદિર છે. તો કેવું લાગ્યું શું ને કોમેન્ટમાં કહેજો. અને હવે અહીંયા આપણા બ્લોગ પૂરો કરીએ છીએ. ત્યાં સુધી મારી ચેનલમાં બન્યા રહેજો. જય મા મેલડી, જય દ્વારકાધીશ. અને જો